Vadodara ના ફતેગંજનો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જેમાં કેટલાક લુખ્ખા તત્વો દ્વારા જાહેરમાં આતંક મચાવવામાં આવ્યો હતો. પોતાની પાસે રહેલા હથિયારો વડે જાહેરમાં યુવકોને માર મારવામાં આવ્યો હતો અને આ સમગ્ર મામલાના સંદર્ભમાં ફતેગંજ પોલીસ સ્ટેશન ખાતે સામ સામે ફરિયાદ પણ નોંધવામાં આવી છે. આ ઘટનાના સંદર્ભમાં પોલીસે આ મામલે મોટી કાર્યવાહી પણ હાથ ધરી છે અને જે આરોપીઓ દ્વારા આતંક મચાવવામાં આવ્યો હતો તેમને સાથે રાખીને પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું. ત્યારે સમગ્ર મામલો હતો, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Vadodara માં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિના ધજાગરા ઉડાવે તે પ્રકારની ઘટના સામે આવી હતી, જેમાં એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જેમાં કેટલાક આરોપીઓ છે તે જાહેરમાં માર મારતા હોય શખ્સને તે પ્રકારનો વીડિયો વાયરલ થયો હતો. આ ઘટનાના સંદર્ભમાં ફતેગંજ પોલીસે કાર્યવાહી પણ હાથ ધરી હતી, જેમાં ફતેગંજ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારનો આ વીડિયો કહેવાઈ રહ્યો છે. ચાય ઝાયકા નામના કેફેમાં આ સમગ્ર બબાલ હતી ને આ બબાલમાં જે સામ સામે ફતેગંજ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ પણ નોંધવામાં આવી હતી. આ મામલામાં ચપ્પુ, હોકી સહિતના હથિયારો વડે હુમલો કરાયો હોય તે પ્રકારની વિગતો પણ સામે આવી રહી છે અને આ ઘટનાને લઈને પોલીસે કાર્યવાહી કરીને આરોપીઓની ધરપકડ પણ કરી છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે Vadodara ના એસીપી તે સાંભળી લો.
ગઈકાલ રાત્રિના વીસ જાન્યુઆરી રાત્રિના દસ વાગ્યાના અરસામાં એક જ કોમના બે લોકો, એટલે કે બે નાના જૂથ, એક જૂથમાં નવ જણા હતા ને બીજા જૂથમાં ત્રણ જણા હતા. એમણે આંતરિક ઝઘડો કર્યો અને એ ઝઘડાના પરિણામ સ્વરૂપ ત્યાંના લોકો પણ હેરાન પરેશાન થયા.
બંને ઝઘડવાના કારણે સામાન્ય ઈજા થતાં બંને પક્ષ એસએસજી હોસ્પિટલમાં દાખલ થયેલ. પોલીસ તાત્કાલિક અસરથી સ્થળ ઉપર પહોંચી ગયેલ. આ લોકોને શું ઘટના હતી અને કેમ ઝઘડ્યા તેનું કારણ પોલીસે જાણવાનો પ્રયત્ન કરેલો, જેમાં હકીકત એવી છે કે ત્રણ ચાર દિવસ અગાઉ ફતેગંજ પોલીસ સ્ટેશનની હદની અંદર એક ફરિયાદ રજીસ્ટર થયેલી કે જેમાં નવાયાર્ડ વિસ્તારના અઝહર ખાન પઠાણ એમનો પોતાનો ભાણિયો ગોરવા વિસ્તારના સમીર ખાન પઠાણ સાથે અવારનવાર ફરતો હોય, જેથી આ અઝહર ખાને સમીરને ઠપકો આપ્યો હતો. તે મતલબે ત્રણ દિવસ અગાઉ સયાજી ફતેગંજ પોલીસ સ્ટેશનની અંદર સામાન્ય મારામારીની ઘટના ઘટેલી, જેના કામે પોલીસે જે તે વખતે ચાર આરોપીઓની ધરપકડ કરેલી. આ ધરપકડ કર્યા બાદ આ આરોપીઓ ફરી પાછા ગઈકાલ રાત્રિના આ જ ફરિયાદ પક્ષ સાથે કે તે મારા વિરુદ્ધમાં ફરિયાદ કેમ કરી એના અનુસંધાને જૂના હુડા સર્કલ રોડ ઉપર રાત્રિના દસ વાગ્યાના અરસામાં ઝઘડો કરેલો. બંને પક્ષોએ ફતેગંજ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવેલી છે. એમાં એમની ફરિયાદ મુજબ એક ફરિયાદની અંદર નવ આરોપીઓ એમણે દર્શાવેલા છે અને બીજીમાં ફરિયાદ છે એમાં ત્રણ આરોપી દર્શાવેલા છે. કુલે બાર આરોપી છે. એમાં કુલ છ આરોપીઓની પોલીસે ધરપકડ કરેલી છે. આ ધરપકડ કરેલા આરોપીઓ નદીમ સલીમ ખાન પઠાણ, ઓવેસ અબ્દુલભાઈ પઠાણ, અનુરાગ મિશ્રા, સમીર પઠાણ, સાજિદ પઠાણ, એઝાદ શેખ. આ તમામ આરોપીઓ ગોરવા વિસ્તારના છે. બાકીના જે ત્રણ આરોપીઓના નામો છે શાન પઠાણ, મોહમ્મદ પઠાણ અને અઝહર પઠાણ, એ ત્રણે ત્રણ નવાયાર્ડ વિસ્તારના છે, જે હાલ હોસ્પિટલાઇઝ છે, એમની સારવાર ચાલુ છે. એકંદરે તમામ આરોપીઓ આજે હોસ્પિટલાઇઝ આરોપીઓ છે એ પણ હોસ્પિટલમાં ગાર્ડ હેઠળ છે, પોલીસ ગાર્ડ હેઠળ છે. બાકીના છ આરોપી હાલ પોલીસ કસ્ટડીમાં છે. આ ગુના પાછળ એમણે જે પણ ગાડી વાપરી છે એ ફોર વ્હીલર એટ્રોસ કાર પણ પોલીસે કબજે કરેલી છે. એક ટુ વ્હીલર વપરાય છે પણ એ પણ એની કબજે કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે. જે લાકડી, ચપ્પુ, પાઇપનો ઉપયોગ કર્યો છે, બેલ્ટનો ઉપયોગ કર્યો છે, એ પણ પોલીસે કબજે કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે.
કોઈપણ આરોપીને કોઈ પરિસ્થિતિમાં છોડવામાં નહીં આવે, સખતમાં સખત કાર્યવાહી કરીશું. એમનો ભૂતકાળ અમે તપાસી રહેલા છે. એમાં માત્ર એક જ આરોપી એવું છે કે જેના વિરુદ્ધમાં અગાઉ ગુના રજીસ્ટર થયેલા છે. બાકીના આરોપીઓના વિરુદ્ધમાં ગુનાહિત ઇતિહાસ દેખાતો નથી અને ઇવન એમની પૂછપરછમાં પણ એ ગુનો નહીં કરેલાનું જણાય છે અને એ ભણેલા પણ હોવાનું જણાય છે. આમ આ આરોપીઓ ગોરવા પોસ્ટે વિસ્તારના મધુનગર અને બાકીના આપણા અહીંયા નવાયાર્ડ ફતેગંજ વિસ્તારના છે. મોટાભાગના આરોપી પકડાઈ ગયેલા છે. ત્રણ આરોપી પોલીસ પકડથી દૂર છે, એના માટે ટીમો બનાવી પ્રયત્નો ચાલુ છે અને બાકીના જે ત્રણ જે છે એ હોસ્પિટલાઇઝ છે અને એના પર પોલીસે ગાર્ડ મૂકેલી છે. સખતમાં સખત કાર્યવાહી પોલીસ કરશે અને એમાં કોઈપણ સૂક્ષ્મ લૂપ પણ ન રહે અને સારામાં સારી પોલીસ કાર્યવાહી કરે અને આરોપી પણ યાદ રાખે એવી અમે પોલીસ કાર્યવાહી કરીશું.
આ હતા વડોદરાના એસીપી, જેમાં જે સમગ્ર મામલો સામે આવ્યો છે, જેમાં જે પીડિત છે તેની થોડાક દિવસ પહેલા આરોપીઓ સાથે કોઈ બાબતને લઈને જૂની અદાવતને લઈને બબાલ થઈ હતી, વિવાદ થયો હતો અને તેને લઈને મારામારી અંગેની પણ ફરિયાદ ફતેગંજ પોલીસ સ્ટેશન ખાતે થોડાક દિવસ પહેલા નોંધાઈ હતી. ત્યારબાદ આરોપીઓએ તે બાબતની દાજ રાખી હતી કે તે અમારા વિરુદ્ધ ફરિયાદ કેમ કરી છે, તે જ બાબતનો બદલો લેવા માટે આરોપીઓ દ્વારા આ સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. અને આ ઘટનાના સંદર્ભમાં vadodara police દ્વારા ગણતરીના કલાકોમાં આ જે આરોપીઓ છે જેમણે જાહેરમાં આતંક મચાવ્યો હતો તે આરોપીઓની ધરપકડ કરી હતી. ત્યારબાદ તેમને જે ઘટના સ્થળ ઉપર જે આ ઘટનાનો અંજામ આરોપીઓ આપ્યો છે તે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ આરોપીઓને સાથે રાખીને કરવામાં આવ્યું હતું. અને આ જે સમગ્ર વિવાદ છે જેમાં આરોપીઓ છે તે હવે જાહેરમાં માફી માંગતા પણ જોવા મળ્યા છે. પહેલા આરોપીઓએ હથિયારો સાથે જાહેરમાં આતંક મચાવ્યો, ત્યારબાદ હવે તેમનો માફી માંગતા દ્રશ્ય પણ સામે આવી રહ્યા છે. હવે ફતેગંજ પોલીસ આ મામલે સામસામે ફરિયાદ જે નોંધી હતી તે મામલામાં કાર્યવાહી હાથ ધરી છે અને આરોપીઓની પણ ધરપકડ કરવા માટેની તજવીજ તેજ કરી છે. દર્શક મિત્રો, Skynet Media ને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.